તો આગામી 22 જાન્યુઆરીના અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવશે. કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર રામલલ્લાનું ભવ્ય મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે, ત્યારે 70.5 એકરમાં ફેલાયેલા આ વિશાળ રામ મંદિરમાં કુલ 44 જેટલા દરવાજા હશે, જે 14 દરવાજા સોનાથી જડવામાં આવ્યા છે. આ 44 દરવાજા પૈકી માત્ર એક જ દરવાજાથી લોકોને પ્રવેશ આપવામાં આવશે. ત્યારે ભક્તોની સુવિધાઓને ધ્યાનમાં રાખીને કામગીરી કરવામાં આવી રહી છે અને સ્ટોરના ચાર દરવાજા છે જેને વાર્નિશ કરીને આકર્ષક બનાવવામાં આવ્યા છે. મંદિરના ગ્રાઉન્ડ ફ્લોર પરના દરવાજા લાકડાના બનાવવામાં આવ્યા છે, જેને હૈદરાબાદની એક કંપનીએ તૈયાર કર્યા છે. ત્યારે રામ મંદિર સુધી પહોંચવા માટે ત્રણ રસ્તાઓ પણ બનાવવામાં આવી રહ્યા છે, જે રામ જન્મભૂમિ પથ અને ભક્તિપથ અને સાથે જ રામપથ છે. રામ મંદિર જવા માટે શ્રદ્ધાળુઓએ સુગ્રીવ કિલ્લા સુધી આવવું પડશે. ત્યારે ભક્તોને બિરલા ધર્મશાળાની સામે તૈયાર કરવામાં આવેલા ગેટ દ્વારા સુગ્રીવ કિલ્લામાં પ્રવેશ મળશે. રામ મંદિરમાં દર્શનાર્થીઓની ભીડ બેકાબુ ન બને તેની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. એન્ટ્રી અને એક્ઝિટના જુદા જુદા રસ્તા પણ બનાવવામાં આવ્યા છે.